એક ચોર ચોરી કરવા માટે ઘુસ્યો હતો અને ત્યારબાદ પારના અલગ અલગ રહેલા ઇક્વિપમેન્ટ ચોરી કરીને ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો દરમિયાન તેને લોકો દ્વારા પકડી પાડવામાં આવ્યો હતો અને થાંભલા સાથે દોરીથી બાંધી દેવામાં આવ્યો હતો અને ત્યારબાદ સો નંબરમાં કોલ કરી ભિસ્તાન પોલીસને આરોપીને સોંપી દેવામાં આવ્યો હતો ચોર ઇજાગ્રસ્ત હાલતમાં હોવાથી પોલીસ દ્વારા આ ચોરને સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો